amreli જિલ્લાના વડીયા તાલુકાના અરજણસુખ ગામે સાહીઠ વર્ષીય આધેડ પર હિચકારો હુમલો. આ ગંભીર હુમલામાં ઘાયલ વ્યક્તિ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, ગોંડલથી આવેલ બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલો તેમના જ બે શાળા તેમજ તેમની સાથે આવેલ અન્ય બારેક શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હુમલાખોરોએ આધેડનો એક પગ કાપી નાખ્યો હતો અને બીજા પગ પર ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી હતી. માથામાં, પગમાં ઈજા પહોંચાડવામાં આવી છે. હુમલાખોરો દ્વારા જીવલેણ હુમલો કર્યા બાદ ઇકો ગાડી ફરાર થયા હુમલાખોરો. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને ઈજાગ્રસ્ત આધેડને ગંભીર હાલતમાં અમરેલી સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ પોલીસ કાફલા સાથે હોસ્પિટલ પહોંચી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
ત્યાં સુધી નવું આવે છે.
જી સર.
વડીયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ બારથી તેર જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.